લોકો કહે છે કે નફરત બહુ ખરાબ વસ્તુ છે, તો સાહેબ, અહીં પ્રેમ કરીને ક્યાં કોઈ હિંચકે ઝુલાવે છે? આભથી ઊંચે ઉડવાના વિચાર વ્યર્થ છે, જ્યાં સુધી આચાર સુધી પંખ ન પહોંચે. ગુરુની કૃપા હોય તો શિષ્ય કોઈ પણ ગ્રંથ વાંચ્યા સિવાય પંડિત થઈ શકે છે. સાચું સન્માન પૈસા કે બળથી નથી મળતું સાહેબ, પ્રમાણિકતાથી કામ કરો, લોકો આપોઆપ પસંદ કરશે. કોઈની સલાહથી રસ્તો જરૂર મળી જાય છે સાહેબ, પણ મંઝિલ પોતાની મહેનતથી જ મળે છે. ઘણા લોકો મીણબત્તી જેવા હોય છે, તેઓ પોતે બળીને બીજાને પ્રકાશ આપે છે. નિષ્ફળતા મળે તો હિંમત રાખજો સાહેબ, સફળતા મળે તો વિનમ્રતા રાખજો. સંકટોથી બચવા નહીં, પરંતુ સંકટોનો બહાદુરીપૂર્વક સામનો કરી શકીએ તે માટે પ્રાર્થના કરવી જોઈએ. માનવીના બધા જ ગુણોમાં સાહસ પહેલો ગુણ છે, કારણ કે તે બધા જ ગુણોની જવાબદારી લે છે. એ સફળતાની નિસરણી શું કામની કે જેમાં માણસ તો ઉપર ચડે પણ માણસાઈ નીચે ઉતરી જાય. બીજાને સારું લાગે માટે જૂઠ બોલીને મનમાં ઘૂંટાવવું એના કરતાં બીજાને ભલે ના ગમે પરંતુ સત્ય બોલીને મનમાં શાંતિ મેળવવી સારી. તક માત્ર દરવાજો ખખડાવી શકે સાહેબ, પણ દરવાજો ખોલવો તો આપણે જ પડશે. સાચો માણસ એ નથી કે તે ક્યારેય ભૂલ નથી કરતો, પરંતુ સાચો માણસ તો એ છે કે પોતાની ભૂલમાંથી શીખે છે. આનંદથી જીવી લેવું સાહેબ, કારણ કે રોજ સાંજે સૂર્ય નહીં પણ આ અનમોલ જિંદગીનું એક કિંમતી દિવસ આથમી જાય છે. પૈસા વિના કોઈ નથી આ જિંદગીમાં તમારું. અંગત મિત્રો હશે એ પણ બદલી જશે, કેમ કે દુનિયા પૈસા અને પરિસ્થિતિ જોઈને વ્યવહાર કરે.